ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? વાગી ગયા છે સાંજના, આપણે 4:15 થઈ ગયા છે અને વિડીયોની શરૂઆત જો આજે અત્યારે કરી છે. અને આપણે બધાને જો સાયન્સ બાંધેલા છે હજુ. હવે હે ને બધાને બહાર કાઢી લઈએ આપણે, એક અહીંયા, એક અહીંયા, એક ઉલા કણે અને બે અહીંયા. એટલે અને બીજા જે વધે કૃષ્ણા અને ટીલુની બધા ઓલી બાજુ બાંધી આવવાના છે લીમડા નીચે. બીજો છે બધા સાયન્સ બાંધ્યા ઢાળિયામાં. હમણાં તો આપણે ડુંગળી લણવાનું કામકાજ ને ઉંબાળવાનું કામકાજ ને આવું બધું હાલે. દરરોજ એક બે કેરા ઉંબાળીએ અને કંઈક પછી બપોર લગી લણીએ, સાંજના 4-5 વાગ્યા લગી. પોરો શું કરે? હે પોરે પરસાવ હમું જતા હે પૂરું ઢીંગ ઓલામાં આળોટા ઢગલામાં. કે બધા બા ભાત તો બાબુ લણવા આવ્યા છે ડુંગળી.
ડુંગળીનો ખાવા.
હા, ડુંગળી ખાવા એમ.
હમ.
બધું ક્યારેક નોખ નોખ ખાવું પડે ને.
હા,
હવે જેક ને એક નોખ.
આંખે જઈને તો ડુંગળી વઘારી.
<laughs> અહીં જઈને ડુંગળીનું શાક બનાવીએ એમ.
હા, આંખે જઈને બનાવી.
હા,
અત્યારે તો રોટલા કર્યા ને ખાઈ લે લીધું.
હજુ તો આપણે 107 કેરા ઉંબાળવાના બાકી છે. આજ બે જગ્યા નથી રહીને તો કીધું ઉંબળે આપણે આ પેલા લણી નાખીએ, પછી નવી શર્ટથી પાછું ઉંબળવાનું કામકાજ ચાલુ કરી દઈશું. હા બરો, હે ને શું કરે તું? હમ હે બરો, તું શું કરે?
ડુંગળી હિંચકા કા
બરો. આ રીતના લણવાની હોય.
બે કોઈ લણવાની મૂળિયા મોટા છે ને એટલે.
ઝીણા હોય તો ન લઈને બધા, બે મોટા મૂળિયા એટલે બે બાજુ લણવી પડે.
મોટી જબરી જબરી ડુંગળી.
મોટી જબ્બર જબ્બર ડુંગળી. પૂરું તું લણવા માંડ
તો ઢગો ખૂટી ન રે કાપડું બધા લણવા મળે, ઢગો ખૂટી રે
હે બોલ, ખૂટવાડવાનો જ છે ઢગલો, એમ નામ થોડા પડ્યા રહ્યા ત્યાં ને પૂરું
તો પણ હાટ ખૂટી જાય બધા લણવા મળે.
સહી.
કાપુરું હાટ ખૂટી જાય.
ચાલો ડાયરો, હવે ને આપણે જવું છે, આપણે રાયણ ખાવી છે મિત્રો, પણ રાયણ ખાય એવું કાંઈ અંદર જાય એવું રહ્યું નથી. કેમ કે હે ને મિત્રો અંદર બેસી ગયું છે મધ. રાયણું ગયા વર્ષ કરતાં પણ જાય આવ્યું છે ને પાકી ગઈ છે, પણ હે ને મિત્રો અંદર ભાત બેસી ગઈ છે ઓલી બાજુ.
રાયણું તે મસ્ત મજાની પાકી ગઈ છે. પૂરો તું આમ હેઠે વઈ જા, હું લેતો આવું તારે હાટું. ચાલો મિત્રો, આપણે જો રિસ્ક લઈ અને ચડ્યો છું રાયણ ઉપર. હાલો તમને બતાવું. જો મધ આ બાજુ બેઠું દેખાય નહીં, કદાચ દેખાય તમને. હા વાળું ક્યાં ગયું તે? જો અહીંયા છે આપણે રાયણ, જો મસ્ત મજાની પાકી છે. આ બાજુ ઘણી બધી ચોટી છે, ત્યાં પીળી પીળી દેખાય નહીં, આમાં દેખાય ઘણી બધી છે, પણ આમાં બીકે બીકે લઈ એવું છે, કેમ કે મધ બેઠું છે એટલે. ચાલો ડાયરો, હવે હે ને હું ફટાફટ પડી જાય જી, બે મુઠ્ઠી જઈ વીણ લઉં હળવે હળવે, મધ ન ઉડે ને એમ, એટલે બાળકો મોજ કરે અને રાયણું ખાય. અહીંયા મિત્રો કેવા લુરખા લુરખા સોઈટા છે આપણી રાયણના, અને સામે લુરખો સોઈટો છે કાળી રાયણનો. ક્યાં ગયો એ ફોકસ થા ફોકસ. હા જો કાળી રાયણ અહીં છોટી. આ તો રાયણ બહુ મીઠી હોય હો મિત્રો ખાવામાં. આ બાજુ લકરી છોટી જાય ત્યાં છોટી ને લાગે. ફાઇનલી આપણે જો મસ્ત મજાની પાકી પાકી રાયણું જો તોડ લીધી છે. જો મસ્ત મજાની થાળી ભરાઈ ગઈ છે. ને બીતા તમારે થોડી ખાવાની, અમારે ખાવાની કા બરે?
અમારે વાત જ જોવાય ને. લે ખાવાની જ હોય ને લે.
ના તમારે ન ખવાય.
ના ખાવાની ખાવાની ને પૂરું.
<laughs> તમે ક્યાં ઉપડ્યા તગારા લઈ?
ડુંગળી ના, ડુંગળી ના.
બીતા બીતા જો આટલી થોડી સેટે સેટે ને બધું તો કે ઉડતું નતું એટલે વાંધો ના આવ્યો, ન કરતો ગાલ જાડા ભમ કરી નાખે ગોળ ભંભોટિયા.
લોહી ચડી જાત તો રાઈન ખાય નહીં મીઠી ડબલ.
બહુ મીઠી લાગે હો.
એ તો બહુ મીઠી જ લાગે ને, ખાવ પાકે એટલે મજા આવે ખાવાની. એટલે બે બી નીકળ્યા હે ને આમાં તો.
હા, કોકમાં બી નીકળ્યા.
જો મિત્ર આવી છે મસ્ત મજાની, આ કોક કાચી છે પણ એક દી પડી રહે ને એટલે બહુ મજા આવે ખાવાની, એકદમ ગળી થઈ જાય મજ જેવી. હાલે બાને દેતી જા બધાને કે ખૂટી રહી છે.
બહુ મીઠી લાગે. મમ્મી.
હે પૂરો પૂરો હે પૂરું બાન દેવા જાય.
એ ફ્રીજમાં ન જાય કાંઈ.
ખરો હે પૂરો એક પૂરો એક થોડી થાય, એક ના થાય.
એ બાદ એક લઈ દીધી.
હે
એમ નહીં, થાળી લઈને જા એટલે બા લઈ લીધી હાથમાં.
છે પૂરો પૂરો.
એટલું બધું ન હોય ભાઈ.
કાકાને દે.
કલ્પેશ કાકાને દેતી આય, કલ્પેશ કાકાને. હા
ખાવું હે? ખાવું હે?
જાય તે પૂરું ઢોળતી નાય,
આપડે રાઈનું આવું થઈ જાય.
દૂધ ખાવું તો સુહળા થઈ જાય.
એને એક દી પડે રહેવા દેવી પડે. કાશી હે થોડીક,
એકદમ ઘર થઈ જાય.
પણ જ લાવી હારી.
બહુ મોટી હે ન્યા લાવતા આપણે ઝીણી ઝીણી, થોડીક કાશી હે હજુ, એટલે
આ કાકી નહીં.
સહેજ કાશી હે હજુ. એક દી પડી રહે ને એટલે પાકી જાય, મસ્ત લાગે પછી.
ઈ તે મસ્ત પીળી પીળી પદરક હવે સોના બેન.
ચાલો હવે ડાયરો આપણે મંડી જાય ડુંગળી લણવા. 6:30 થઈ ગયા છે ને વળી પાછું આજે મેં અને બાપુએ નવું કામ ઉપાડ્યું છે ને હું ને બાપુ દવા છાંટીએ છે ને બાપુ જો આગળ થઈ ગયા ને જુવાર મસ્ત મજાની થઈ ગઈ છે, ટીસણ ટીસણ હમાણી થવા આવી ગઈ જો. હવે મહિનામાં વાઢે એવી થઈ જાય. ફાઇનલી આપણે દવા છાંટવાનું કામકાજ હતું એ આ ભાગમાં પૂરું થઈ ગયું અને ઉપલા ભાગમાં છાંટવાની એ પણ હવે 2 દિવસ પછી, કેમ કે હેને ડાયરો આજે એમાં પાણી ચાલુ હતું બપોરે એટલે એ ગાળો થાય, એ 2 દિવસ પછી એમાં છંટકાવ કરશું. ને છેલ્લો કેરો છે એ જો બાપુ છાંટે એ બાજુ. સુરત દાદા આથમી ગયા છે ને અહીં ક્યાં બાએ એક ગાંડી રસકો વાટ નાખ્યો હે. તો હવે હું મને પોપ મૂકતા આવું ને પછી રચકો લઈ જાઉં ઘરે. ફળ મૂકી દીધો ને બા?
ખોળ મૂકી દીધું, તગારા ધોઈ નાખ્યા.
તો ગોપીબેન ખાય છે ને રાધાબેને ખાઈ લીધો. આંચા જો નાસ્તો હાલે છે. જો મેં હાટું જ રાખો નાસ્તો.
આવી જાઓ.
હાલો માને નાસ્તો કરવો છે. ખા નિવ્યા, કેવું લાગે નાસ્તો નિવ્યા?
મસ્ત ગળી ગળી
મસ્ત લાગે? હાલો માને નાસ્તો કરવો છે.
મસ્ત નાસ્તો મોળો લાગે કઈ.
મસ્ત ગળી ગળી કહેવાની તો ટેટી કેવું કડવું હોય,
કડવી હોય, કાશી ખાવા એટલે કડવી ક્યારે હોય.
કડવું થોડી હોય.
ચાલો ડાયરો મધુરી ખાવા. રાતના 8:45 થઈ ગયા છે અને વિડીયો પાછો આપણે કન્ટિન્યુ કર્યો છે. અને જો અહીં ક્યાં આપણે બાય ફળિયામાં ખાટલા ઢાળી દીધા છે. કલ્પેશ ને બાપુ જાય હુતા છે ને બા ને ભાઈ ખાવાનું બનાવે છે. આજ તો બાનો વાર ચડી ગયો રોટલા બનાવવાનો, નહીં બા?
હા,
મસ્ત મજાના તાવડી જેવા રોટલા બનાવે.
મોટા મોટા બનાવી નાખી હટ દઈને પાક.
આ તો મજા આવશે બાના હાથના રોટલા ખાવાની.
લે આવ ને.
પોસા પોસા 8-9 પડ વાળા
નથી હાથ દુખે છે થારા થાતા.
તોય મજા આવે બાના હાથના રોટલા ખાવાની. અહીંયા ભાઈ બનાવે છે ભાજી.
ભાજી. આ તો જો અસલ લાલ સળ બને.
પાઉં ભાજી નહીં ખાય, ભાજી બનાવી આપણે દેશી પાઉં બા બહાર બનાવે.
હા જો
ભાજી ને રોટલા ખાવાના આપણે.
જામા પડી જાય ભાજી રોટલા.
મસ્ત મજાની ભાજી તૈયાર થાય છે. બન્યા રહીજો વિડીયોમાં. આપણે હમણાં ભાજીને દેશી પાઉં બની જાય એટલે કરી લઈએ આપણે વાળું. દેશી પાઉંભાજી ખાઈ લીધી અને જો પથારી કરીને આવી ગયા એ પથારીમાં ખાટલે આપણે બહાર ફળિયામાં. હું ને કલ્પે ને બા ને બધા જોઈને ગયા.
પવન સારો આવે, ઠંડો ઠંડો ઊંઘ આવવા માંડી.
ઊંઘ આવવા માંડી.
અત્યારે ઓછો હોય, પછી 12-1 વાગે ને એટલે મજા આવે, આમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ જાય.
ઓરડું ઓઢવું પડે પછી.
પછી એસી જેવું વાતાવરણ થઈ જાય. એસી ચાલુ ન કરવી પડે, બહાર દેશી એસી ચાલુ થઈ જાય, મજા આવે.
હા, કુદરતી એસી ચાલુ થઈ જાય.
સવારમાં ગોદડું ઓઢવું પડે, ઠંડો ઠંડો પવન આવે.
અને વંશિકા મમ્મી પેલા પપ્પા આવી ગયા છે બાઇક લઈને. અત્યારે ઠેઠ આવ્યો બોલો. હા, 9:45 થઈ ગયા છે, ઠેઠ અત્યારે આવ્યા. તો હાલો હવે ડાયરો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો ડાયરો, આવજો.